મિત્રો, ભગવાન રામના મહાન ગુરુ વશિષ્ઠ સ્વભાવે જેટલા શાંત એટલા જ્ઞાનથી ભરપૂર હતા. શાસ્ત્રોના જાણકાર બ્રહ્માજીના માનસપુત્ર હતા. વશિષ્ઠને બ્રહ્માના માનસપુત્ર, સપ્તર્ષિ, કુલગુરુ, રાજગુરુ, યોગી, તપસ્વી, અદ્વૈત વેદાંતના મૂળાચાર્ય અને દેવાસુરો સુધી વંદનીય ઋષિ તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં માનસપુત્રનો અર્થ થાય જે બ્રહ્માના મનમાંથી ઉત્પન્ન થયા. બ્રહ્માએ સૃષ્ટિ રચના માટે પહેલા પોતાના સંકલ્પથી છ મુખ્ય ઋષિઓનું સર્જન કર્યું. આમાંથી એક હતા વશિષ્ઠ. જ્યારે બ્રહ્માજી એ સૃષ્ટિની રચનાનો સંકલ્પ કર્યો, ત્યારે સંકલ્પમાંથી ઉત્પન્ન થયા એક તેજસ્વી, પ્રકાશમય, શાંત અને અત્યંત જ્ઞાનસભર ઋષિ વશિષ્ઠ. તેમની આંખોમાં સમગ્ર બ્રહ્માંડનું જ્ઞાન, તેમના હૃદયમાં અનંત કરુણા અને તેમના તપમાં તે શક્તિ હતી કે પંચતત્વ તેમના આદેશમાં કાર્ય કરે. સપ્તર્ષિ માં સ્થાન ધરાવતા ઋષિ વશિષ્ઠ, જેને ત્રિકાળ જ્ઞાન, સૃષ્ટિના વિનાશને જાણતા અને કઠોર તપ કરતા, જેની પાસે મનુષ્ય, દેવતા અને અસુરો પણ મસ્તક નમાવે, તેમને બ્રહ્મજ્ઞાન, યોગ જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનના મૂળ કુળગુરુ માનવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર ગાધી રાજાના પુત્ર વિશ્વામિત્રની એવી શક્તિ, ઔજસ અને પરાક્રમવંત રાજા કે જેમના હાથે અનેક અસુરોનો સંહાર થયો. એક દિવસ તેઓ તેમના સૈન્ય સાથે હિમાલયની યાત્રા પર નીકળ્યા. યાત્રા દરમિયાન તેઓ ઋષિ વશિષ્ઠના આશ્રમ સુધી પહોંચ્યા. આશ્રમ સુંદર, શાંત, પવિત્ર, પરંતુ અદ્ભુત તેજવાળો. વશિષ્ઠે રાજાને ઋષિ પરંપરા મુજબ આત્મીય આવકાર આપ્યો અને કહ્યું, રાજન, તમે અમારા આશ્રમના અતિથિ છો, ભોજન પાન કરો. વિશ્વામિત્રે વિચાર્યું, સૈન્ય સહિત હું અહીં કેટલા દિવસ રહી શકું? આ સરળ આશ્રમ આખા સૈન્યને શું આપશે? ત્યારે ઋષિ વશિષ્ઠે કામધેનુ નંદિનીને બોલાવી. એક દિવ્ય ગાય, જેને હિન્દુ ધર્મમાં ઈચ્છા પૂર્તિ કરે એવી ગાય માનવામાં આવે. આ કામધેનુ ગાયે એક ક્ષણમાં રાજાના આખા સૈન્ય માટે વૈભવી ભોજન તથા સુવર્ણ થાળીઓ પ્રગટ થઈ ગઈ. વિશ્વામિત્ર આશ્ચર્યચકિત થઈ ગયા. વિશ્વામિત્રે વિચાર્યું, હું ચક્રવર્તી રાજા, મારી પાસે અણગણિત સંપત્તિ, પણ આ બ્રાહ્મણ પાસે આટલી શક્તિ, તો પછી મારી શક્તિનું શું મૂલ્ય? અને તેમણે વશિષ્ઠને કહ્યું, આ કામધેનુ ગાય મને આપી દો, હું તમને બદલામાં આખું રાજ્ય, અનેક ગાયો, હાથી, રથ આપીશ. વશિષ્ઠે શાંતિથી જવાબ આપ્યો, રાજન, કામધેનુ ગાય મારી નથી, તે આશ્રમની છે, ધર્મની છે, તેને આપવાનો અધિકાર મને નથી. વિશ્વામિત્ર એ અહંકારવશ યોદ્ધાઓને આદેશ આપ્યો, કામધેનુ ગાયને લઈ લો. પણ નંદિનીએ પોતાની દિવ્ય શક્તિથી સમગ્ર સૈન્યને નષ્ટ કરી નાખ્યું. વિશ્વામિત્ર હારી ગયા, માત્ર યુદ્ધમાં જ નહીં, પણ પોતાના અંદરના અહંકારના કારણે. ત્યારે વિશ્વામિત્ર એ વિચાર કર્યો કે બળ અને શક્તિથી વશિષ્ઠને જીતવા શક્ય નથી, મારે જ્ઞાન અને તપની શક્તિ મેળવવી પડશે. તેમણે રાજપદ, વૈભવ બધું ત્યજીને તપમાં પ્રવેશ કર્યો. વર્ષો સુધી તપ કરતા રહ્યા, વન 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 ભટકતા રહ્યા. જો કે તેમની અંદરનો ક્રોધ અને સ્પર્ધા હજી પૂર્ણ રીતે ભૂલ્યા નહોતા.
વિશ્વામિત્રે ફરીથી ઋષિ વશિષ્ઠના આશ્રમ પર આક્રમણ કર્યું. વશિષ્ઠ શાંતિથી બેઠા રહ્યા. એમની પાસે બ્રહ્મદંડ નામક અસ્ત્ર હતું, જેને કોઈ પણ દેવ, દૈત્ય, માનવ કે ઋષિનું અસ્ત્ર તેને ભેદી શકતું નહીં. બ્રહ્માસ્ત્ર સહિત તમામ શસ્ત્રોને શાંત કરી શકે. તેનો પ્રભાવ યુદ્ધ નષ્ટ ન કરે, પણ અસ્ત્રોની શક્તિ શોષી લઈ તેમને શૂન્ય બનાવી દે. તે અહિંસક શસ્ત્ર છે, વિનાશ માટે નહીં, ધર્મની રક્ષા માટે. વિશ્વામિત્રે દરેક દિવ્યાસ્ત્ર વડે ઋષિ વશિષ્ઠ પર પ્રહાર કર્યો, પણ બ્રહ્મદંડની આસપાસ પહોંચતા જ બધું નષ્ટ થઈ ગયું. કહેવાય છે ને, ધીરજ, સમભાવ અને ધર્મની શક્તિ તમામ તપ અને અહંકારથી ઊંચી છે. વિશ્વામિત્રને સમજાયું, વશિષ્ઠ અધ્યાત્મના સમુદ્ર છે અને હું હજી માત્ર તટ પર ઊભો છું. વર્ષો સુધી ફરી પાછું વિશ્વામિત્રે તપ કર્યું. ક્રોધ ધીમે ધીમે શાંત થતો ગયો. હૃદયમાં સમભાવ, ક્ષમા અને સમરસતા જાગી. તેમણે અંતે વશિષ્ઠ પાસે જઈ નમન કર્યું. ગુરુવર, હું ફરી પાછો જીતવા આવ્યો નથી. હવે મેં સમજ્યું, વિજય તો અંદરના અહંકાર પર છે. વશિષ્ઠ સ્મિતે બોલ્યા, વિશ્વામિત્ર, આજે તમે ક્ષત્રિયથી બ્રાહ્મણ થયા, બળથી નહીં, પરંતુ વિનમ્રતા, તપ અને સમભાવથી. અને વશિષ્ઠે તેમને બ્રહ્મર્ષિ પદ આપ્યું.
વિશ્વામિત્રે નમ્રતાથી કહ્યું, આ પદની લાયકાત તો તમે જ છો ગુરુવર. તમારી ક્ષમાથી જ મારું તપ પૂર્ણ થયું.
આ ક્ષણ બે મહાન ઋષિઓના મિલનનો શિખરબિંદુ હતી. મિત્રો, આજના આ વિડિયો સમાપ્ત થાય છે. વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો કે આજનો આ વિષય કેવો લાગ્યો. ફરી મળીએ આગલા વિડીયોમાં. ધન્યવાદ.